મનજીભાઈ, મારા વાત ઉપરથી એના. હા, મનજીભાઈ, કેમ છો?
આવો, રામ રામ, રામ
રામ રામ રામ, કેમ છો? હા મનજીભાઈ, અત્યારે તમે અહીંયા જે આ પ્રોગ્રામ ચાલી રહ્યો છે, હવન ચાલી રહ્યો છે, દેવીઓ આ સામને બેઠી છે, દેવતાઓ આલી બાજુ બેઠા છે. હકીકતમાં જો આ પૃથ્વીની ઉપર હોય તો દેવી કોણ છે, દેવતા કોણ છે એ સાક્ષાત નિહાળવું હોય અને એનો અનુભવ કરવો હોય તો આ સામે જેટલી કંઈ બેઠી છે બધી દેવીઓ છે અને અહીંયા આ દેવતાઓ છે. એમના માટેનો પુરાવો, તમે દેવી દેવતા જોયા ન જોયા તો આ સાક્ષાત દેવીઓ અને દેવતાઓ બેઠા છે, એમની સાથે વાતચીત કરી રહ્યા છીએ આપણે. એ સમક્ષ મારી વાત સાંભળી રહ્યા છે અને મને જોઈ રહ્યા છે. હું એમને જોઈ રહ્યો છું, એ મને જોઈ રહ્યા છે. આ હકીકતના પૃથ્વી ઉપરના સર્વશ્રેષ્ઠ દેવી દેવતા જો હોય, મોટામાં મોટા દેવતા હોય તો એ આપણા મા બાપ છે. દેવી એટલે કોણ? દેવી એટલે માં, જેને જન્મ આપ્યો એ પ્રથમ દેવી છે. પિતા એ પાત્ર કંઈ ઓછું નથી. એ પિતા એ પરિવારને, આપણા બાળકોને ઉછેરી મોટા કરે છે, સુખ દુઃખ વેઠવે છે અને પોતાને ઉંમરલાયક થતાં લગ્ન સંબંધ પણ બાંધે છે, ખૂબ પરિશ્રમ કરે છે. તો આ દેવતા છે. મનજીભાઈ, હવે હું તમને અહીંયા પ્રશ્ન પૂછવા માગું છું કે આપ અત્યારે શું કરી રહ્યા છો?
અત્યારે છેલ્લા 26 વર્ષથી અમારા પરિવારમાં જે છોકરાઓ ધોરણ 10માની અંદર 60% લાવ્યા હોય, 12મામાં 60% લાવ્યા હોય, કોલેજમાં 60% લાવ્યા હોય, એટલે કે અભ્યાસની અંદર જે ફર્સ્ટ ક્લાસ થયેલા હોય, એ દરેકને અમે ઇનામથી, પુરસ્કારથી એને નવાજીએ છીએ. દર વર્ષ આ 26 વર્ષ થઈ ગયા, દરેકને મોમેન્ટ આપીએ છીએ, એક ઉમિયા માતાનો ચાંદીનો સિક્કો આપીએ છીએ 10 ગ્રામનો. અને વળી પાછું આ વખતે અમારા સ્વર્ગસ્થ ધીરુભાઈ અને જયંતિભાઈના બાપુજી ગુજરી ગયા, એના નિમિત્તે એક 3000નો એક ચાંદીનો સિક્કો 10 ગ્રામનો, એના નામ છપાયેલો, પાછળ હનુમાનજીનું નામ છપાયેલું. એવી રીતે એ આ બે ઇનામ દરેકને મળશે, એટલે દરેકને આવી રીતે ઇનામ આપીએ છીએ.
સરસ આયોજન છે મનજીભાઈ, અને ગ્રામવતી જીવાપર ગામ આવી દીકરીઓ અને દીકરાઓ જે કંઈ અભ્યાસની અંદર જે હીરા બની ચૂક્યા છે એમને ભેટ આપવામાં આવે છે. અને આ આયોજન, આ યજ્ઞનું આયોજન આ છેલ્લા 26 વર્ષથી આ ચાલી રહ્યું છે રેગ્યુલર. એ બદલ ગામની એકતા, આ ગામને હકીકતમાં બિરદવા દેવાની અને ધન્યવાદને પાત્ર છે આ ગામ અને એમના સહાયકો. આ જોઈ, આ અહીંયા હું નથી જોતો, અહીંયા તમે જોવો છો. આ ખાલી આપણા પૂરતી વાત નથી, આ યુટ્યુબની અંદર પ્રસારણ થશે, આ કાર્યક્રમ આખો વિશ્વ જોશે. અને આ કાર્યક્રમ જ્યાં સુધી આ ધરતી રહેશે, સૂર્ય રહેશે, ચંદ્ર રહેશે અને દરેક મનુષ્ય આ ધરતી ઉપર જીવતો હશે ત્યાં સુધી આ યુટ્યુબના માધ્યમથી તમે આ કાર્યક્રમ જોઈ શકશો. આજે નહીં, 500 વર્ષ પછી, 1000 વર્ષો પછી, લાખો વર્ષો પછી પણ આ કાર્યક્રમ તમને યુટ્યુબ ઉપર જોવા મળશે આ ગામનો. હા મનજીભાઈ, આ ગામની અંદર બહુ સારો કાર્યક્રમ અમે જોઈ અને બહુ ખુશ થયા છીએ અને આ ગામનો ખૂબ ખૂબ અમે ધન્યવાદ પાઠવીએ છીએ. આટલી ગામની એકતા છે અને આ પરિવાર એક થઈને રહે છે. હકીકતમાં અત્યારે જો આપણા સમાજને જરૂર છે તો એકતાની જરૂર છે. એકતા કેમ તૂટી? એનું કારણ છે ભૌતિક સુખ. બડા હુઆ તો ક્યા હુઆ, જૈસે પેડ ખજૂર, પંછી કો છાયા નહીં, ફલ લાગે અતિ દૂર. આ માધ્યમથી કે મનુષ્ય આજે ભૌતિક પ્રગતિમાં મોટો માન થતો ગયો. બહુ સરસ વાત છે. ભૌતિક વસ્તુની ચીજ વસ્તુ આજથી 50 વર્ષ પહેલા આપણે જોવો, આપણા વૃદ્ધો હતા, કેવું જીવન જીવતા હતા. તમને લાગશે કે બરોબર નહોતો જીવતા. એક ઝૂંપડાની અંદર રહેતા, સામાન્ય એવું નાનું કુટુંબ, નાનું મકાન, એ કુટુંબની અંદર 8-10 બચ્ચા, દીકરીઓ દીકરા એની સાથે રાખતા, મોટા કરતા, ઉછેરતા. અને બાજુનું એમનું કુટુંબ હોય કાકાભાઈજીનું, એ પણ 40-50 જણાનું હતું અને બધા એક થઈને રહેતા હતા, એકાબીજાના દુઃખના ભાગીદાર થતા હતા.
હકીકતમાં ત્યારે ગાડી નહોતી, મોટરસાયકલ નહોતા, કોઈ મુશ્કેલથી સાયકલ હતી, ગાડા હતા, એની અંદર આવવા જવાનું નજીક નજીકના ગામમાં ચાલીને ગાડા ઉપર, પણ સાંજે ઘરે આવે ને તો બધાની એકતા હતી. ઓલો છોકરો ક્યાં ગયો છે, ઓલી દીકરી ક્યાં ગઈ છે, એકાબીજાના સંભાળ પૂછતા, એકાબીજાની નબળી પરિસ્થિતિ હોય તારું મારું કરતા નહીં, હેલ્પ કરતા. આ એક મોટું સુખ છે, આ પારિવારિક સુખ. સુખના 5 પ્રકાર છે. જ્યાં સુધી 5 સુખ તમારી પાસે ન આવે ત્યાં સુધી તમે અશાંતિ છો અને તમે દુઃખી છો. અત્યારની પરિસ્થિતિ શું છે? રૂપિયા, પૈસા, ગાડી, બંગલા ખૂબ આવી ગયા, છતાં મનુષ્ય દુઃખી છે. કેમ દુઃખી છે?
ઝડપી રાખજો, હવા ગઈ.
કારણ એમની પાસે સાચા સંસ્કાર નથી.
એને કહેતો જરાક
આજના દીકરા દીકરીઓ ગુજરાતીમાંથી ઇંગ્લિશ મીડિયમમાં આવ્યા ગયા ભણવામાં, બહુ સારી વાત છે.
હું કહું
વિજ્ઞાન ખૂબ આગળ વધી રહ્યું છે, એ પણ સારી વાત છે. દીકરા દીકરીઓને અભ્યાસ ભલે ઇંગ્લિશ સ્કૂલનો આપ્યો, બહુ સારી વાત છે, પણ એને સાથે મેઇન વસ્તુ તમે નથી આપતા, એ અભાવ છે. એ મેઇન વસ્તુ છે સંસ્કાર. હિન્દુસ્તાનમાં નહીં, વિશ્વની અંદર પણ સંસ્કાર નામની કોઈ સ્કૂલ નથી. આ સંસ્કાર નામની સ્કૂલ ખોલવા માટે હું એક એક ગામડા, એક એક સિટી, આઉટ સ્ટેટ, અલગ અલગ રાજ્યમાં જઈ અને સંસ્કાર નામની સ્કૂલની સ્થાપના કરવા જઈ રહ્યો છું. તો આ સંસ્કાર એટલે શું? સંસ્કારની કમી છે. દીકરા દીકરીઓને તમે એન્જિનિયર બનાવો, ડૉક્ટર બનાવો, વિજ્ઞાની બનાવો, બેરિસ્ટર બનાવો, સીએ બનાવો, કરોડપતિ થઈ જશે, મોટી ફેક્ટરીના માલિક થઈ જશે, ખૂબ રૂપિયા ધન કમાશે, પણ એમની પાસે જો સંસ્કાર નહીં હોય તો આ દરેક રૂપિયો, પૈસો, ગાડી, બંગલા એ ઝીરો છે. કારણ મા બાપ એમને પસંદ નથી, એમને સ્વતંત્રતા જોઈ છે. આજે જોઈ રહ્યા છીએ, 4-5 દીકરા દીકરીઓને બે મા બાપ નાના રૂમની અંદર મોટા કરી દે, એ જ દીકરા દીકરીઓ મોટા થતા 5 દીકરા હોવા છતાં મા બાપને રાખવા રાજી નથી. અનાથ આશ્રમો ખુલી રહ્યા છે. હું ઘણા અનાથ આશ્રમોમાં જાઉં છું, રૂબરૂ એમની વેદના જાણું છું.
અનાથ આશ્રમના મા બાપો જે દીકરા હોય છે તે પૈસાવાળાના હોય છે, બિઝનેસમેન, મોટી મોટી નોકરી કરવાવાળા પણ હોય છે, છતાં એના મા બાપ વૃદ્ધાશ્રમમાં છે. અમુક કિસ્સો, આજથી 2 વર્ષ પહેલાંનો કિસ્સો, રાજકોટની અંદર. ટાઈમ લઉં, વાંધો નહીં.
થોડો ટાઈમ પાછળથી કહેવામાં આવ્યો.
હવે આ મા બાપની વિશે વાત કરું છું. આનો અત્યારે બહુ ટાઈમ નથી મારી પાસે, કારણ કે કાર્યક્રમ અત્યારે આગળ વધારવાનો છે. નેક્સ્ટ ટાઈમ ઉપર થોડોક ટાઈમ લઈશ. અત્યારે અહીંયા મારી હું વાણીને વિરામ આપું છું. આપે મને આટલો ટાઈમ આપ્યો અને અત્યારે હાલે યજ્ઞ ચાલી રહ્યો છે, ભૂદેવનું કાર્ય પણ ઊભું રહી ગયું છે, એટલે જાજુ કંઈ હું બોલતો નથી. આ શબ્દની સાથે હું મારી વાણીને અહીંયા વિરામ આપું છું. બોલીએ માત પિતા કી જય.